પેકેજડ ખાદ્ય પદાર્થો પર ફૂડ લેબલ હોય છે, જેને ઘણા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન વ્યક્તિઓ કાળજીપૂર્વક વાંચે છે, ત્યારે અન્ય લોકો તેને અવગણે છે. આ ફૂડ લેબલ ફક્ત ઉત્પાદનમાં રહેલા ઘટકો જ નહીં, પરંતુ તેની કાનૂની શ્રેણી પર દર્શાવે છે, જેના હેઠળ ઉત્પાદનનું વર્ગીકરણ કરવામાં આવે છે. તાજેતરમાં Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ફૂડ લેબલિંગ અંગે એક સત્તાવાર નિવેદન બહાર પાડ્યું છે. તેમણે તમામ ખાદ્ય અને પીણા કંપનીઓને તેમના ઉત્પાદનો પર ઓઆરએસ શબ્દનો ઉપયોગ બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે. યુનિસેફ અનુસાર ઓઆરએસ એ પાણીમાં ઓગાળેલું મીઠું ખાંડનું મિશ્રણ છે અને તેનો ઉપયોગ ડિહાઇડ્રેશન, ઝાડા અથવા હીટ સ્ટ્રોક જેવી પરિસ્થિતિઓ માટે થાય છે. જોકે હવે બજારમાં ઓઆરએસ લેબલવાળા ઘણા પીણા ઉપલબ્ધ છે, જે આ શબ્દનો દુરુપયોગ છે. એફએસએસએઆઈ જણાવે છે કે કોઈપણ કંપનીને કોઈપણ ખાદ્ય ઉત્પાદન પર ઓઆરએસ શબ્દનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.